Vadodara શહેરના સિયાબાગ મેદાનમાં પરશુરામ સેના દ્વારા શ્રી લંકેશ બાપુના સ્વકંઠે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. દેવાધિદેવ મહાદેવ સાથે જોડાયેલી કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં સંસ્કારી નગરીના નાગરિકો ઉમટી પડ્યા છે. શિવ પોતે કલ્યાણકારી છે, તરત જ ફળ આપનારા છે, એટલે જ તેમને ભોળેનાથ કહેવામાં આવે છે. શિવ માત્રથી જીવનું કલ્યાણ થાય છે. શિવજી પોતે પથ્થર પર આસન જમાવી બેસે છે. માત્ર શુદ્ધ ભાવથી અર્પણ કરેલા જળથી તેઓ પ્રસન્ન થાય છે. આવા ભગવાન ભોલેનાથની કથાનું પરશુરામ સેના વડોદરા દ્વારા ગત 14મી ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી શહેરના સિયાબાગ મેદાન ખાતે આયોજન કરવામાં આવેલ છે, જ્યાં શિવકથાકાર લંકેશ બાપુના સ્વકંઠે શિવકથાનું રસપાન ભક્તોને કરાવી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં સંસ્કારી નગરીના નગરજનો ભાગ લઈ શિવકથાનું રસપાન કરી રહ્યા છે. શિવકથાકાર લંકેશ બાપુ પોતે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી પીએચડી થયેલા છે અને જ્યોતિષ શાસ્ત્રમાં પારંગત છે. તેમના જણાવ્યા અનુસાર ધર્મ અને વિજ્ઞાન એ બંને એકબીજાના પૂરક છે, બંને એકબીજા વિના અધૂરા છે. શિવકથા ધર્મની સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ મહત્વની છે. આપણા હિન્દુ ધર્મમાં શિવજીની પૂજા, તેમના સ્મરણ તથા શિવકથા જીવનમાં એકવાર સૌએ અવશ્ય શ્રવણ કરવી જોઈએ. સંસ્કારી નગરીના નગરજનોથી તેઓ ખૂબ જ પ્રભાવિત હોવાનું જણાવ્યું હતું. સાથે જ પરશુરામ સેના દ્વારા ના ભૂતો ના ભવિષ્યતિ જેવી આ શિવકથા આયોજિત કરવા બદલ ધન્યવાદ પણ કહ્યો હતો. પરશુરામ સેનાના આયોજકોની પ્રશંસા કરી હતી. સાથે સાથે રવિવારે છેલ્લા દિવસે કથા શ્રવણનો વધુને વધુ લોકો લાભ લે તે માટે અપીલ પણ કરી હતી.
જે ક્યાં કરવામાં આવી છે અને એનો ઉદ્દેશ્ય શું છે?
હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. ખૂબ જ શ્રેષ્ઠ પ્રશ્ન છે. દેવાદિદેવ મહાદેવ, Shiva is the biggest transcendentalist, that means who lives beyond the spiritual. દરેક મનુષ્ય સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે તો વડોદરાની જનતા માટે એમની દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય તેના માટે પરશુરામ સેનાના માધ્યમથી ન ભૂતો ન ભવિષ્યતિ જેવી કથા સીતાબા ગ્રાઉન્ડની અંદર રાખેલ છે, જેનો સમય છે રાત્રે 8થી 11, તારીખ 14/12થી 22/12, એટલે કે હવે 3 દિવસ બાકી છે. રવિવારના દિવસે પૂર્ણાહુતિ છે. અને શાસ્ત્રમાં એવું વર્ણન છે કે મનુષ્ય એકવાર પણ જો શિવકથા શ્રવણ કરે તો એ વ્યક્તિ જે વિચારે એની સકલ મનોકામના પૂર્ણ થાય. તો માત્ર વડોદરાની જનતા માટે આ દિવ્ય ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
શિવ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે? શિવ કથાનું શું ઉદ્દેશ્ય હોય છે કે જે શ્રોતાઓ સાંભળે ને શું એમને ફાયદો થઈ શકે?